અતુલ ફાઉન્ડેશન અને સેવારૂરલ ઝઘડિયાના સહયોગથી જગડીયા તાલુકાનું જેસપોર ગામ સરકારી પ્રાથમીક શાળામાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પમાં કેસ લખવાથી લઈને ડોક્ટરી તપાસ, બોડી ચેકઅપ, સુગર ચેકઅપ, આંખ ચેકઅપ વગેરે જગ્યા પર જ મફત ચેકઅપ કરવામાં આવે છે. આજના મોંઘવારીના સમયમાં સામાન્ય માણસ માટે આંખ તપાસ અને મેડિકલ રિપોર્ટ કરાવવો ખૂબ જ મુશ્કેલ છે. અતુલ ફાઉન્ડેશન એ સામાજિક સંસ્થા છે. આવા આર્થિક રીતે નબળા દર્દીઓ માટે આવા કેમ્પ કરે છે. આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. જરૂરિયાતમંદ લોકો આવા કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે. જેમાં જેસપોર, અસનાવી, બલેશ્વર ગામના અને આજુબાજુના 300 લાભાર્થીઓ એ ભાગ લીધો હતો. એમાં 22 લાભાર્થી મોતિયાના ઓપરેશનવાળા જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે ઝઘડિયા સેવા રૂરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. કુલ 191 લાભાર્થીઓએ લાભ લીધો હતો. જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. કુલ 151 લાભાર્થીને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. 34 લાભાર્થીને ચેકઅપ કરીને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. સેવા રૂરલની અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સીએસઆર મેનેજર સલીમ કડીવાલા, ગામના આગેવાન જાલિમસિંહભાઈ અને મગનભાઈએ અતુલ કંપનીમાંથી આવેલ અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.